ગીર ઉપર ઘણું બોલાય. અમારે મૂળું મામા વણઝર અહીં ખજૂરી નેહથી આવ્યા છે, અહીં બેઠા છે. એમને ત્યાં એક હરણી હતી. જો માતાઓ બહેનો અહીં ઘણા છે, એમને પાસે શીખવા જેવું. પેલો શિક્ષક માં છે. આ વાત મેં ઘણી જગ્યાએ કરી છે ને આજે આપને કહું, વાત સમજવા જેવી વાત છે. એમને એક ભેહું ચારતા છે ગોવાળ એમના ભાઈ, અને હરણીને દીપડે માર નાખી અને બચલું નાનું હતું એટલે એને નકર તો પછી મરી જાય, એટલે એને ઘેરે લઈ આવીને ગાયનું દૂધ પાઈને, એ હરણી હતી, મોટું કર્યું એને, મોટું કર્યું પછી તો હેવાયું થઈ ગયું ખજૂરીના નેહમાં, એટલે હેવાયું થઈ ગયું અને હરણી થઈ મોટી. પછી પાછી હરણોના ટોળામાં જાય, એમાંથી પછી એણે બચલાને જન્મ આપ્યો. મારે વાત કહેવાનું અહીં એક જ વાત છે, સાંભળજો. વાત એ કેવી છે કે પ્રકૃતિ પણ કેવું શીખાડે સંસ્કાર. એ હરણી મોટી થાય સાહેબ, લગભગ બે ત્રણ વેતર કે વ્યાણી મૂળમાં બેઠા છે અહીંયા, તો એનું બચલો આવે ને, એ બચલાને મોટું થાય ત્યાં સુધી ધવરાવે ને પછી રહેવા દે, અને પણ મોટું થઈ જાય ને, દોડે એવડું થઈ જાય ને, એટલે ધાવણ મુકાય ને માનું, એટલે એને જંગલમાં હરણા ભેગું મૂકી આવે પહોળાને. આપણે પહોળું કહીએ આપણે, પણ મૂળ હરણા જે શીતલ આપણે કહીએ, ધરાર એને મારીને મૂકી આવે, આમ ડોટું મારીને મૂકી આવે. ઓલું બચલું પાછું એની પાસે આવવા છે નહીં. આના પાસેથી શીખવાનું એ છે, જે હરણી છે ને જંગલની ગીરની, એને ખબર છે કે સાચું જીવન ઓલું છે, આપણી પ્રકૃતિ પ્રમાણે જંગલમાં રહેવાનું હોય. માલધારી પાસે આપણે આશરે મારી જિંદગી ભલે મેં કાઢી નાખી, મારા બચલાને નો, એ હરણાને ખબર છે કે મારા બાળકને ક્યાં મુકાય, એના ટોળામાં મૂકી આવે. અમુક માઉને આ ખબર નથી કે મારી દીકરી દીકરો ક્યાં જાય છે ને એનું મારે શું ધ્યાન રાખવું જોઈએ. ભલા માણસ, ગીરના હરણાને ખબર છે, એ ટોળા મૂકી આવે. આ સાક્ષી છે મૂળું મામા. પછી એને બિચારીને મારી નાખી દીપડાએ, બે ત્રણ વેતર વ્યાણી, પણ એના બચલાને મૂકી આવી. તો પ્રકૃતિ શીખવાડે છે કે કોને ક્યાં રહેવું જોઈએ, કોનું કયું કામ છે, એ કરવાનું હોય આપણે. એવી આપણી ગાંડી ગીર. હું એ ગીર તરફ જઈ રહ્યો છું એટલા માટે એ ગીર છે, આપણી પાસે બધુંય છે કહેવાનો અર્થ. પણ એ ગીરમાં હાવજ ડાલા મથો હોય, એ સિંહ માટે પણ ગીતો લખાણા છે. એ હાવજ વયો આવતો હોય, અમદાવાદ હોય કે સુરત હોય, બરોડા હોય, કચ્છ ભુજ હોય કે મુંબઈ હોય કે દિલ્હી હોય, ત્યાંથી કોઈ મહેમાનો આવે આપણી ગાંડી ગીરમાં આવે, હિરણને કાંઠે, શેત્રુજીને કાંઠે, હિંગવડાના કાંઠે, મસુંદરીને કાંઠે, જમરીને કાંઠે કે પોપટડીને કાંઠે ઉતરે ઈ, અને એની ગાડી ધીરી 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 જાતી હોય ને અસિંતાનો હાવજ આડો ઉતરે, સિંહ ડાલા મથો, અને આડો ઉતરે ને વયો જાય. પછી આ ગાડી લઈને વયા જાય, એને ત્યાં વયા જાય એને ઘરે. પછી બે પાંચ દી નહીં, દસ દી નહીં, દસ મહિના નહીં, દસ વર્ષ નહીં, વીસ વર્ષે પાછા ગીરમાં ફરવા માટે આવે અને બધા સ્થળો ભૂલાઈ જાય કે અમે વીસ વર્ષ પહેલા એકચ્યુઅલી આવ્યા હતા જંગલમાં, પણ બહુ યાદ નથી કઈ જગ્યાએ, આમાં ક્યાંકથી નીકળ્યા હતા, પણ યાદ ન આવે. પણ જે જગ્યાએ ઓલો આડો ઉતર્યો હોય ને વીસ વર્ષ પહેલા સાહેબ, એ સ્થળ આવે ને એટલે યાદ આવે, વીસ વર્ષ પહેલા અહીંયા આડો ઉતર્યો તો જેની મુલાકાત ન ભૂલાય એને સિંહ કહેવાય. ભલા માણસ, જેની મુલાકાત ન ભૂલાય એને એકવાર મળી જાય. એટલે અમારા બલદેવ બાપુ નરેલા ભાવનગર રાજકવિ કહે છે, સિંહ કેવો છે?
પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાજાળો હાલિયો થતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ધૂંઢ હાલિયા પ્રતિરા માથે લાગિયા કેતારા કેતા કારેના બણક હુહુરી લટાળો નથી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા પોતે ઢાળો કરંતો હુંકાર હાથે ફાળ વિકરાળ કાળ હંદો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથીયો શિકાર ધરણો રોશના ધરે ભૂલથી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના અખાજ છતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે કેહરી અવાજ વીરતાને વરેલા ને ધીરતા ગંભીરતા ને ધીર નામ એવા ધીરતા ન છોડે એવા કુળ રાખો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો છે, હાચો બાબા હાચો. એક સામ કૂડો દેવનો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અમ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી ગોપાલ, એક હી ગોપાલ, એક હી ગોપાલ. સૂરજને શરમાવે ચંદ્ર કિલો સે હોળે ચડાયે સૂરજને શરમાવે ત્યાં તો મારી મઢડા વાળી, ત્યાં તો મારી સોનલ માડી આયન રંગવાયા ચંદ્ર કિલો સે હોળે ચડાયે સૂરજને શરમાવે રે.
ભલી વેંડારી કટારી લંગાઈ તદી કડા કબાણ હંબારી કટારી માય હોવી તો સંગ્રામ જો હેમજારી ની શ્રી મનારી સાત બાકા હૈયા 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 હૈયા. ઘણાને વિચાર થાય ગઢવી કાપો કાપો કાં ગયા પ્રોગ્રામમાં, તો ચોખવટ કરી દઉં, પાકિસ્તાનને કાપો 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 કાપો. એવા વાઇબ્રેશનો આપણી અંદર હોવા જોઈએ. સ્વદેશી બધું આપણે કરીએ ને તો એની રીતે કપાઈ જાય, તરવારું નહીં, બંદૂકો નહીં તો આપણા યુવાનો લડે છે એ બધું બરાબર છે. આપણી અંદર આ વાઇબ્રેશનો હોવા જોઈએ. અને આપણે હજી ખૂબ આનંદ કરવો છે, ઘણો આનંદ કરવો છે, પણ એની પહેલા મને ગમતું અને આપ બધાને ખૂબ ગમે. અને આજે સમગ્ર ભારતમાં નહીં વિશ્વમાં ક્યાંય ડાયરો હોય કે ગરબા હોય સાહેબ, મારું આ ગીત બધે ગવાય છે. હમણાં દીકરીઓ સરસ ગાતા હતા ત્યાં. હા, એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. થાય થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા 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 આહા, ભાઈ બાપો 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 બાપો.
હા, સરકારી. હા.
આહા આહા. અહીંયા લગભગ બધાને આવડે છે, બે બાજુ ઊભા છે, વચ્ચે જેને આવડતું હોય. તમે સુરમાંય બહુ છો. મારે એકાદ કડી ગવરાવી છે મારે હારે, એટલા માટે ચરણો પખાલે જ્યાં. વાહ બેનું વંદન વંદન. ચરણો પખાલે જ્યાં, નિર્મળ જ્યાં ખળખળતા, ને જો ઠાકર નો જ્યાં, અરે ને જો ઠાકર નો જ્યાં નાભે લહેરાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય, ના થાય, ના થાય.
અરે દુનિયામાં બધા ભલે ફરવાને જાય, અમારા માંડવી આ બીચની તો વાત જ ના થાય, ના થાય. એ દુનિયાના દેશોને બધા બધા, અરે બીજા બધા રાજ્યોને વંદન કરાય, મારા ગીર સોમનાથની વાત જ ના થાય, ના થાય. ભારત ગિરનારે ગિરનારે જય હો. દસમા જ્યોતિર્લિંગ એ દાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હર જીવ. દસમા જ્યોતિર્લિંગ એ દાડો છે શિવ, જેની કૃપાથી છે જગના હર જીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયામાં, દરિયાના ફળિયા, દરિયા.